Analyze this. આ એક વસ્તુ જે છે એ તમારે એક મિનિટ માટે એનાલિસિસ કરવાની છે. આ વસ્તુના ફિગર વાંચી તમારે મને કંઈક ઇન્ફોર્મેશન આપવાની છે. જે લખેલું છે એ નથી કહેવાનું, પણ જે લખેલું છે એમાંથી કંઈક વિચારી અને મને કહેવાનું છે કે શું વસ્તુઓ જે છે એ તમે આમાં ઓબ્ઝર્વ કરી શકો છો. તો આ એક ડેટા છે, એ ડેટાને ધ્યાનથી સમજો અને એને એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરો. ઓકે, ઓનલાઈન વિદ્યાર્થીઓ જે છે એ ચેટ બોક્સના માધ્યમથી જે છે એ જવાબ આપી શકે. એક મિનિટનો નહીં, આમ તો 30 સેકન્ડના સમયગાળાની જરૂર છે. ચલો, શું વસ્તુઓ ખબર પડી આમાંથી? Can anyone tell? બોલો. ટર્શિયરી સેક્ટર છે, એનો જીડીપી ફાળો 60% છે. સાથે જોડાયેલા લોકો 27% છે. ઓકે, હા, exactly right. That is the main analysis કે ભાઈ, જે લોકો કોઈ એક પ્રવૃત્તિમાં સૌથી વધારે જોડાયેલા છે એનું જીડીપીમાં કોન્ટ્રીબ્યુશન સૌથી ઓછું છે. Okay, and the example is agriculture, right? Agriculture એટલે કે પ્રાઇમરી સેક્ટર જે છે એનો જીડીપીમાં ફાળો કેટલો છે? તો કે ભાઈ, ઓનલી 12%. સામે કેટલા લોકો જોડાયેલા છે? તો કે more than half of your population, 51%. On the other side, tertiary sector જુઓ તો કે ટર્શિયરી સેક્ટરમાં only 27 people are working, 27%. મતલબ માન લો 100 લોકો કામ કરતા હોય, તેમાંથી ખાલી 27 લોકો કામ કરે છે. પણ જો સરકાર 100 રૂપિયા કમાતી હોય તો એમાં 60 રૂપિયા કે 60% જેટલો ફાળો કેનો છે? Tertiary sector. Okay, ઇન્ડિયામાં કેવું ટ્રાન્ઝિશન આવ્યું છે? ઇન્ડિયામાં મતલબ હંમેશા વન બાય વન ટ્રાન્ઝિશન થતું હોય. ટ્રાન્ઝિશન કેવું? પ્રાઇમરીથી લોકો સેકન્ડરીમાં જાય, સેકન્ડરીથી ટર્શિયરીમાં જાય. Okay, service sector. ઇન્ડિયામાં ડાયરેક્ટ જમ્પ લાગ્યો છે. કયો? તો કે ભાઈ, પ્રાઇમરી સેક્ટરથી લઈને સીધું tertiary sector. Okay, that is the transition of India, right? Service based economy આપણી જોરદાર લેવલની છે. Okay, right, software base companies તમે માનીને ચાલો, રાઈટ, કે પછી XYZ જે પણ. અને એનું કારણ છે કે આવડું મોટું કન્ઝ્યુમર માર્કેટ હોય તો ત્યાં સર્વિસીસની લોકોને જરૂર પડવાની જ છે.
ઓકે, એટલા માટે સર્વિસીસ લેવાવાળા અને સર્વિસીસને કન્ઝ્યુમ કરવાવાળા બહુ બધા લોકો છે. હવે બહુ બધા લોકોનું વોલ્યુમ હોય તો ઓબ્વિયસલી એ પૈસા આપવાના, તો જીડીપીમાં એનું કોન્ટ્રીબ્યુશન વધારે હોવાનું. On the other side, services based economy આખી ટેકનોલોજી ઉપર ડિપેન્ડ છે. તો ટેકનોલોજી ઉપર ડિપેન્ડન્ટ હોય તો ત્યાં તમારે એટલા બધા લોકોની જે છે એ જરૂરિયાત હોવાની નથી અને એઆઈ આવ્યા પછી તો સાવ ઓછી જરૂરિયાત હોવાની લોકોની. ક્લિયર થાય છે?